અતિ ભારે વરસાદની આગાહી. Gujaratમાં લાંબા સમયથી મેઘરાજાએ વિરામ લીધો છે. ચોમાસામાં વરસાદ ખેંચાતા જ ખેડૂતોની હવે ચિંતા વધી રહી છે. ખેતરમાં લહેરાતો પાક પાણી વગર સુકાવા લાગ્યો છે. અન્નદાતા વરસાદની ચાતક નજરે વાટ જોઈ રહ્યો છે, ત્યારે ખેડૂતો માટે આનંદના સમાચાર અંબાલાલ કાકાએ આપ્યા છે. આગાહીકાર પરેશ ગોસ્વામીએ પણ વરસાદની મોટી આગાહી કરી છે. શું છે આ આગાહી, આવો જોઈએ, જાણીએ, સમજીએ.
Gujaratમાં મેઘરાજાએ લાંબો વિરામ લીધો છે, જેના કારણે ખેડૂતોની ચિંતા ચરમસીમાએ છે. અગાઉના અવિરત વરસાદથી જળબંબાકારની સ્થિતિ સર્જાઈ હતી, પરંતુ હવે સૂકા પવનો અને ખેંચાયેલા વરસાદે પાકને સૂકવી નાખ્યો છે. પરંતુ ખેડૂતો માટે આનંદના સમાચાર છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે મોટી આગાહી કરી છે. આગામી અડતાલીસ કલાકમાં Gujaratના અનેક વિસ્તારોમાં વરસાદનું આગમન થશે. સત્તર ઓગસ્ટથી બંગાળની ખાડીમાં બનેલી મજબૂત સાયક્લોનિક સિસ્ટમ gujarat તરફ આગળ વધશે, જેના કારણે દક્ષિણ Gujaratના ડાંગ, વલસાડ, ભરૂચ અને જંબુસરમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા છે. આ વિસ્તારોમાં આઠથી દસ ઇંચ સુધી વરસાદ વરસી શકે છે.
પૂર્વ Gujaratના ભાગો, મહીસાગરના ભાગો અને ઉત્તર Gujaratના ભાગોમાં આગામી અડતાલીસ કલાકમાં વરસાદ થશે. કેટલાક ભાગમાં મુસળધાર વરસાદની શક્યતા રહેશે અને લગભગ અરબ સાગરની સક્રિયતા અને બંગાળના ઉપસાગરની સક્રિયતા છે, એટલે બંગાળના ઉપસાગરનું મજબૂત વહન તારીખ સત્તરમીથી થાય છે. તે વહન પણ આવતા લગભગ તારીખ સત્તરથી એકવીસ ને બાવીસ તારીખ સુધીમાં મુસળધાર વરસાદ રાજ્યના કેટલાક ભાગમાં થવાની શક્યતા છે. આ ઉપરાંત મોન્સૂન ધરી પણ લગભગ નીચે છે, મધ્યવર્તી છે, એટલે ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રાજ્યના ભાગોમાં છે.
હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ પણ આગાહી કરી છે કે સોળથી બાવીસ August દરમિયાન Gujaratમાં સાર્વત્રિક વરસાદ થશે. દક્ષિણ gujarat અને સૌરાષ્ટ્રમાં પાંચથી દસ ઇંચ, જ્યારે ઉત્તર અને મધ્ય Gujaratમાં ત્રણથી છ ઇંચ વરસાદની શક્યતા છે. બંગાળની ખાડીમાં રચાયેલી સિસ્ટમ હાલ સાયક્લોનિક સર્ક્યુલેશનના સ્વરૂપમાં છે, જે મહારાષ્ટ્રના કાંઠે પહોંચીને વધુ મજબૂત બનશે અને Gujaratમાં ભારે વરસાદ લાવશે.
એટલે આ સિસ્ટમ છે એ આવનારા સમયમાં gujarat ઉપર અસર કરવાની છે અને જેને કારણે સોળ ઓગસ્ટથી લઈ અને બાવીસ August દરમિયાન રાજ્યની અંદર સાર્વત્રિક વરસાદો જોવા મળશે. એટલે કહી શકાય કે Gujaratની અંદર એંસી થી નેવું ટકા વિસ્તારોની અંદર સારા વરસાદોનું અનુમાન છે અને એમાં પણ દક્ષિણ gujarat અને સૌરાષ્ટ્રના ભાગોની અંદર ભારેથી અતિ ભારે વરસાદો જોવા મળે તેવી શક્યતાઓ છે. એટલે ખાસ કરીને દક્ષિણ gujarat અને સૌરાષ્ટ્રના ભાગોની અંદર પાંચ થી લઈને દસ ઇંચ સુધીના વરસાદોની શક્યતાઓ છે.
આ આગાહીઓએ ખેડૂતોમાં આશાનું કિરણ જગાવ્યું છે. સુકાતા પાકને હવે નવું જીવન મળવાની આશા છે, પરંતુ ગાજવીજ સાથેનો વરસાદ પણ પડકારો લાવી શકે છે, જેના માટે ખેડૂતો અને વહીવટીતંત્રને તૈયાર રહેવું પડશે. Gujaratમાં મેઘરાજાનું આગમન ખેડૂતો માટે આશીર્વાદ બની રહેશે, પરંતુ ભારે વરસાદની સંભાવનાને ધ્યાનમાં રાખીને સાવચેતી પણ જરૂરી છે. અમારી ટીમ આગામી દિવસોમાં હવામાનની દરેક અપડેટ તમારા સુધી પહોંચાડતી રહેશે.